નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એકતો ચોરી ઉપરથી સીનાદોરી કરતો વડોદરા સિટી વિટકોસ બસ ડ્રાઈવર, જ્યાં પેસેન્જરોની એન્ટ્રી ત્યાંથી જ બસ પસાર કરતો માથાભારે ડ્રાઈવર. ઘટિત ઘટના વડોદરા શહેરના સેન્ટ્રલ બસ ડેપોના ડ્રાઈવર રોહિત રાઠોડની દાદાગીરી સાથે દાંડાઈ કરતો વિડીયો મીડિયાના કેમેરામાં કેદ. કોની રહેમ નજરથી આટલી હદ પાર કરતા વડોદરા સિટી વિટકોસ બસ ડ્રાઈવર? ગરીબ રિક્ષાવાળાની રિક્ષાને અથાડી રિક્ષાના પાછલા ભાગે ભારે નુકસાન કરી અને દાદાગીરી કરતા આ ડ્રાઈવર વિરુદ્ધ પગલાં લેવામાં આવશે કે પછી અપના કામ બનતા ભાડમે જાયે જનતા, કે તંત્ર હંમેશાની જેમ કુંભકર્ણની ઊંઘમાં જ રહેશે? બ્યુરો રિપોર્ટ જગદીશ ઓડ સાથે જય શાહ, વડોદરા.
ગાડી તને દેખાય નહીં? લાંબી ગાડી તને દેખાય નહીં એમ કહું.
તારે રિક્ષાને ઠોકવી છે ને ઠોક, ચાલ.
તને લાંબી ગાડી દેખાય નહીં?
આટલો બધો પાવર આવી ગયો તારામાં.
આ ગેટ ઉપર હું લેવા વચ્ચે ઉભો, સાઈડમાં ઊભી રાખ ને.
મારી રિક્ષા સાઈડમાં જતી.
કઈ સાઈડમાં હતી?
આજ મેં સાઈડમાં લઉં છું, તું ઠોકી મારી રિક્ષાને.
જવા દે ને હવે, સાઈડમાં લો, ગાડી આગળ લે.
રિવર્સ લેવે તું.
નહીં લો.
નહીં લે ને.
ના, નહીં લો.